Bharatiya Janata Party Yuva Morcha દ્વારા વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી સીઆર પાટીલજી, સંગઠન મહામંત્રી રત્નકાર, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની આગેવાની હેઠળ કોંગ્રેસના નેતા rahul gandhi દ્વારા સંસદમાં હિન્દુત્વ વિશે કરવામાં આવેલ નિવેદનને વખોડી કાઢી વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કોંગ્રેસ કાર્યાલયને ઘેરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે rahul gandhi જે સંસદમાં હિન્દુત્વ, હિન્દુઓ વિશે જે બોલ્યા છે એનો સખત વિરોધ કરવામાં આવ્યો અને બિનશરતી rahul gandhi માફી માંગે એવી અહીંથી માંગણી કરવામાં.
વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાની આગેવાની હેઠળ કોંગ્રેસના નેતા rahul gandhi દ્વારા સંસદમાં હિન્દુત્વ વિશે કરવામાં આવેલ નિવેદનને વખોડી કાઢી વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ તબક્કે યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વલસાડ શહેર, તાલુકા વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.